તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવે છે ઉપરાંત ખેત પેદાશો ઉત્પન્ન કરવા માટે ખાતર બિયારણ જંતુનાશક દવાઓ ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યા છે તેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી રહ્યા છે આથી ખેડૂતો કર્જ આવી આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા છે આવી તમામ બાબતોને લઈ ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં માં દિલ્હી ફરતે આંદોલનો કર્યા હતા જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા બાહ ધરી અને વચનો આપ્યા હતા

ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને સમર્થન કરવા માટે ઉપલેટા તાલુકા કોંગ્રેસ અને ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા રેલી આકારે રાષ્ટ્રપતિજીને એ પ્રશ્નના ઉકેલ માટે અમે સૌએ રજૂઆત કરતો આવેદનપત્ર આપ્યું છે અને આગામી સોળ તારીખે સ્વય રીતે ગામડાઓ બંધ રાખે એના માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ ગામડે ગામડે ગુમી અને ખેડૂતોના પ્રશ્ન ને વાચા આપવાનો પ્રયત્ન કરશે ગુજરાત કિસાન સમાનો પ્રમુખ દિલ્હી ની અંદર જે ખેડૂત આંદોલન ચાલુ છે આજે તેર તારીખે અંદર પ્રવેશ કરવા માટે ખેડૂતો જજુબી રહ્યા છે ખેડૂતો નો મુખ્ય સવાલ છે ખેડૂતોને એમએસપી એસપીકાના ભાવ સ્વામિનાથન સમિતિની ભલામણ મુજબ કરવાની માંગ છે સરકાર સ્વામિનાથન સમિતિની આ સ્વામી સ્વામિનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપે છે પરંતુ તેમણે જે ભલામણો કરી છે ભલામણો સ્વીકારતી નથી આ સરકારની બે ચાલ બે ધારી નીતિ છે એ ખેડૂતો સારી રીતે સમજે છે અને માત્ર મતની રાજનીતિ કરવા માટે ખેડૂતોને આ ગેરમાર્ગે દોરવાનું એક વાત છે આજે આ જે ટેકો દેવા માટે ઇન્ડિયા ગઠબંધનના સામ્યવાદી પક્ષ અને કોંગ્રેસ પાર્ટી બંને આજે ખેડૂતોને ટેકો આપવા માટે સમર્થન આપવા માટે આવેદન પત્ર દેવા માટે આવ્યા હતા ખેડૂતોની માગણી ખેડૂતોની માગણી સરકારે સ્વીકારવી જોઈએ અને જો ખેડૂતોની માગણી સરકાર સ્વીકારશે નહીં તો ફરી જે આંદોલન અગાઉ થયું હતું તેર મહિનાનું એવું જ ફરી આંદોલન આ દેશમાં થવાનું છે એટલી ખેડૂતો મક્કમતાથી આગળ વધી રહ્યા છે એ વાત સરકારે બરોબર સમજવી જોઈએ ખીરાભાઈ જોટવા પ્રદેશ ઉપપ્રમુખ ગુજરાત કોંગ્રેસ આજ રોજ ઉપલેટા મુકામે સંવાદ કાર્યક્રમ અને ખેડૂત સંમેલન યોજ્યું એમાં ખેડૂતોને જે અન્યાય સરકાર તરફ થઈ રહ્યો એમની ખુબ ચર્ચાઓ થઈ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા ને પાક વીમાનો ખૂબ મોટો પ્રશ્ન છે એ પાક વીમા અને ડબલ ભાવને બદલે જ્યારે એક વખત મગફળીનો ભાવ અને સોનાનો ભાવ એક પોલું સોનું ને એક ખાંડી મગફળીનો ભાવ સાથે હતો તો અત્યારે ત્રણ ખાંડી મગફળી અમે વેચીએ ને ખેડૂત ત્યારે એક તોલું સોનું આવે એટલે કે ફાયદેસર રીતે જે ભાવ છે એ ત્રણ ગણો નીચે વયો ગયો કપાસ ના ભાવ માં પણ ચૌદ રૂપિયા હતા એમાં ક્યારે વધ્યો નથી સામે થી જે પણ દવા ખાતર વીજળી નું બિલ એ ત્રણ ગણું થઇ ગયું છે આમ ખેડૂત ગરીબ થતો જાય છે ગરીબ અને અમીર વચ્ચેની જે ખાય છે વધી જાય છે અમીરો ના હજારો કરોડ રૂપિયા ઉદ્યોગપતિ ના માફ કરવામાં આવે છે ત્યારે ખેડૂતો ને એક પણ રૂપિયો માફ કરવામાં આવતો નથી હમણાં નું બજાર જોવો તો બજાર પણ ખૂબ નિરાશાજનક છે કે એમાં ખેડૂતો માટે કોઈ કરવામાં આવ્યું અને ખેડૂતો કર્મચારીઓની વાત કરીએ તો પણ કર્મચારીઓની થતી નથી એમને હંગામી ધોરણે રાખવામાં રાખવામાં આવે મહિનાના કરાર આધારિત આવે ત્યારે પેન્શનની તો વાત જ દૂર રહી એક વખત મજૂરો માટે પણ મિનિમમ હતો અને જેના લીધે કંપનીઓમાં કે ફેક્ટરીઓમાં પણ જો કર્મચારીઓ કામ કરતા હોય તો એને યોગ્ય વળતર મળતું એ પણ આજે ઝીરો લેવલે હોઈ ગયું છે આમ જોઈએ તો મજૂર મધ્યમ વર્ગ ખેડૂત યા તો નાના વેપારી નાના ઉદ્યોગપતિ બધા પાયમાલ થાય છે અને બે ચાર ઉદ્યોગપતિને ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી અને ધર્મના નામે ખોટો પ્રચાર કરી અને ભારતીય જનતા પાર્ટી આગળ વધવા માંગે છે ત્યારે આપણે જોઈએ છે તો તમામ ધર્મ ગુરુ આપણા જે શંકરાચાર્યો છે એમણે પણ અધૂરો રામ મંદિર ની પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ શકે એમના માટે વિરોધ કર્યો છે ત્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ પૂરતા સમયમાં ના થતા ભગવાનનો દુરુપયોગ કરીને ચૂંટણી જીતવી એવી અભિલાષા જ્યારે ભારતીય જનતા પાર્ટીને છે ત્યારે આજે જન જન જાગી ગયો છે જન ધર્મનો પણ દુરુપયોગ થાય ખેડૂતોનો દુરુપયોગ થાય એવા વખતે બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે નાના વર્ગ માટે એસટી ઓબીસી અને નાના વર્ગો માટે સુનાનો સ્વરૂચ ઉગશે એવું દેશમાં ચાલી રહ્યું છે આજે દેશના ભાગોડે દિલ્હીની ભાગોડે ખેડૂતો છે એ અહિંસક લડાત કરે છે ત્યારે એમને પોલીસનું દમન કરવામાં આવે છે એમ છતાં ખેડૂતો આગળ વધી રહ્યા છે એ રીતે મને લાગે છે કે આ દેશની પ્રજા પણ ખૂબ ભારતીય જનતા પાર્ટી સામે આગળ વધી રહી છે અને દેશમાં ન્યાયની સરકાર લાવશે એવો પૂર્ણ વિશ્વાસ છે જય હિન્દ જય ભારત